તારંગા રેલવે પ્રોજેક્ટમાં ગંભીર બેદરકારી હાથી પગલા ગામનો વિડીયો થયો વાયરલ કામ કરતી એજન્સીએ વળતરની માંગણી સ્વીકારી યાત્રાધામ અંબાજી અને તારંગાનો વિકાસ થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા કરોડોના ખર્ચે રેલવે કામગીરી શરૂ કરાઈ છે આ પગલે રેલવે વિભાગ દ્વારા અંબાજીથી લઈને અલગ અલગ ગામોમાં રેલવે ટ્રેક નાખવાની કામગીરી શરૂ કરાઈ છે ત્યારે અંબાજીથી અંદાજે ત્રીસ કિલોમીટર દૂર મંડારી પાસેના હાથી પગલા ગામે શુક્રવારે બપોરે કરાતા હાથી પગલા ગામના લોકો જીવ બચાવતા જોવા આ શનિવારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો મીડિયાની ટીમે હાથી પગલા ગામની સ્થળ મુલાકાત લીધીને અહીં કામ કરતી એજન્સીના સંચાલકોએ જણાવ્યું હતું કે જે ઘરોને નુકસાન થયું છે તેમને વળતર આપવામાં આવશે અને હાલમાં આ જગ્યા પર રેલવે ટ્રેકની કામગીરી એમકેસી કંપની દ્વારા ઝડપી ચાલી રહ્યું છે અને હાથી પગલા ગામે શુક્રવારે બપોરે બ્લાસ્ટિંગ કરાતા પથ્થરો પડ્યા હતા

इसका जो अपने परमिशन वगैरह सब कुछ है और इसकी पत्थर की क्वालिटी है बहुत हार्ड क्वालिटी है बगैर ब्लास्टिंग किए ये यह हो ही नहीं सकता है इसके लिए और जो गाँव के आसपास के एरिया में खाली करवा के ब्लास्टिंग करते हैं उसमें प्रशासन की भी ड्यूटी है हम भी पूरा सहयोग करते हैं और गाँव वाले खुद भी सहयोग करते हैं हमारा तो खुद समझदार हैं गांव के लोग पूरा सपोर्ट करते हैं किसी को जनहानि नहीं पोसे, इस से काम को चालू रखा गया है दूर तक पत्थर गए आगे से कभी कभार पांच बार ब्लास्टिंग किया है एक ही बार में ऐसा हुआ है बाकी बहुत कम होता है किसी को, किसी को लगा नहीं है कोई एक दो घर को छोटे पत्थर जाके गिरे है तो कुछ पत्थर वगैरह टूटा चलेगा लोग काम का प्रोजेक्ट तो दो ढाई साल के अंदर पूरा करने का है अच्छा। और काम तो वैसे ये प्रोजेक्ट तो कोई होता है तो उसका टाइम पीरियड नहीं होता है चौबीस घंटे ही करना पड़ता है नाम मेरा नाम मालाराम चौधरी है और हम एम के सी कंपनी के सब्लेक्टे केंद्र सरकार नो प्रोजेक्ट करो रेलवे ट्रैक नो એ ચાલુ છે અને એમાં જે ત્રણ ચાર પાંચ વખત જે બ્લાસ્ટ કર્યું એમાં કોઈ પથ્થર ઉછલા નથી બરાબર અને જે આ પથ્થર હતો એ હાર્ડ હતો એટલે આ વખતે થોડું બ્લાસ્ટિંગ થયું એ ભારે થયું એટલે એમાં થોડા પથ્થર ઉછલાને વધારે વેગ મળ્યો બરાબર એટલે એમાં કોઈ જાનહાનિ થઈ નથી પછી આ લોકો જ્યારે જ્યારે બ્લાસ્ટિંગ કરે ત્યારે પોલીસ પ્રશાસન વત્તા એ પોતે પણ ઘરોમાં ખાલી કરાવે છે બરાબર લોકોને જાણ કરી દે છે અને એમાં કોઈ જાનહાનિ નથી બે ત્રણ ઘરો ના પતરા તૂટ્યા છે તો આ લોકોને મેં કહી દીધું છે કે એમનું નુકસાન આપી દેવું પડશે બરાબર એટલે એ લોકોએ કીધું છે કે અમે એ લોકો નુકસાન ભરપાઈ કરી દઈશું અને જે આ પ્રોજેક્ટ જે કેન્દ્ર સરકારનો છે અમારી જાતિ માટે તો સારો છે અને આનથી વિકાસ થશે એટલે સારું છે બરાબર અને કોઈ જાનહાનિ નથી એવું કોઈ મોટું નુકસાન નથી હા હા